નમસ્કાર મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. ગુજરાતમાં વરસાદ અંગે બહુ ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે, કેમ કે ગુજરાતમાં હવામાન વિભાગે ખેડૂતો સહિત લોકોનું ટેન્શન વધારી દીધું છે. શ્રાવણ મહિનાની શરૂઆતમાં રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદને લઈને ચિંતાજનક આગાહી કરી છે. આગામી દિવસોમાં ભારે પવન કે વરસાદની કોઈ શક્યતા નથી, જેને પગલે ખેડૂતો અને સામાન્ય નાગરિકોમાં ચિંતા વધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5મી ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદ નહીં થાય. ગુજરાત અને મધ્ય ભારતમાં 1 ઓગસ્ટથી 14 ઓગસ્ટ સુધી સામાન્ય કરતાં ઓછો વરસાદ રહેવાની સંભાવના છે. ખેડૂતોની ચિંતા એના માટે વધી છે કે વરસાદનું જોર ઘટવાથી ખેડૂતો માટે આગામી દિવસો પડકારરૂપ બની શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ હાલ કોઈ ભારે વરસાદની સિસ્ટમ સક્રિય ન હોવાથી આગામી સમયમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એ કે દાસે જણાવ્યું કે હાલમાં રાજ્યમાં વરસાદી સિસ્ટમનો પ્રભાવ ઓછો થઈ ગયો છે, જેના કારણે મોટાભાગના વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. આગામી 5 દિવસ સુધી હળવા વરસાદની શક્યતા જ રહેશે. જો કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 5 દિવસ રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે, પરંતુ ભારે વરસાદ નહીં થાય. જેવો પાક માટે અનુરૂપ છે એવો ભારે વરસાદ નહીં થાય. તો આ આગાહીથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં આગામી 2 અઠવાડિયા સુધી વરસાદનું જોર ધીમું રહેશે. તો આવા હવામાન વિભાગના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો. ધન્યવાદ.